Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ મસાલો ભરવાની ઝંઝટ વગર આખા રીંગણાનું રસાવાળું અને સૂકું એમ બે અલગ રીતના શાકની રેસિપી. તો એક જ મસાલા સાથે આપણે કઢાઈમાં શાકને બંને રીતે તૈયાર કરશું. જો તમે બિગનર્સ હશો કે પછી ભરેલું શાક બનાવતા ન આવડતું હોય તો પણ તમે પહેલી જ વારમાં ટિફિન માટે સૂકું શાક અને ભાત સાથે ખાવાની મજા આવે તેવું રસાવાળું શાક એકદમ સહેલાઈથી બનાવી શકશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
એક જ મસાલા સાથે રસાવાળું અને સૂકું બે અલગ રીતનું રીંગણનું શાક બનાવવા માટે મેં અહીંયા વજનમાં ત્રણસો પચાસ ગ્રામ અને અંદાજિત બારથી ચૌદ નંગ જેટલા નાની સાઇઝના રીંગણ લીધેલા છે. તો મસાલા સાથે આપણે આ શાકને ભરેલા શાક જેવું બનાવવાના છીએ, એટલે બને તો નાની સાઇઝના રીંગણની પસંદગી કરવી. અને જો ઘરમાં નાની સાઇઝના રીંગણ ના હોય તો મોટી સાઇઝના રીંગણને થોડા મોટા પીસમાં કટ કરી લેવા. તો હવે શાક માટે રીંગણને કટ કરવા લઈ લઈએ. તો અહીંયા આપણે રીંગણને ડીટિયા સહિત જ રાખવાનું છે, એટલે ડીટિયામાં રહેલા આ રીતના પાંદડાના ભાગને કાઢી લઈએ. અને ડીટિયાની ડાળી થોડી મોટી છે એટલે તેને કટ કરીને નાની સાઇઝમાં કરી લઈએ. તો અહીંયા જો તમારે ડીટિયાના ભાગને કાઢવો હોય તો તમે કાઢી શકો છો. હવે રીંગણના ઉપરના ભાગ ઉપર આ રીતના ક્રોસમાં કટ લગાવી દઈએ. તો રીંગણમાં ઉપરની બાજુ કટ લગાવવાથી મસાલાની ફ્લેવર રીંગણમાં અંદર સુધી એબ્ઝોર્બ થાય છે. અને હવે આ રીતના બધા જ રીંગણને કટ કરી લઈએ. અને હવે કટ કરેલા રીંગણ કાળા ન પડે તેના માટે મેં અહીંયા બાઉલમાં ત્રણથી ચાર કપ જેટલું પાણી લીધેલું છે. તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીને તેને પાણીમાં સારી રીતે ઓગાળી લઈએ. અને હવે કટ કરેલા રીંગણને પાણીમાં એડ કરી દઈએ. તો રીંગણને આ રીતના મીઠાવાળા પાણીમાં એડ કરવાથી તે જરા પણ કાળા નથી પડતા. તો હવે શાકમાં એડ કરવાની આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવવા માટે ખાયણીમાં ત્રણથી ચાર તીખા લીલા મરચાં, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને મેં અહીંયા આઠથી દસ લસણની કળી લીધેલી છે. તમે તેની જગ્યાએ લીલા લસણનો ઉપયોગ પણ કરી શકો છો અને જો લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે દસ્તાની મદદથી બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરી લઈએ. તો બધી વસ્તુ એકદમ સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને તૈયાર થયેલી આ પેસ્ટને વઘારમાં એડ કરવાથી શાક એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે શાક માટે રીંગણને તળવા મેં અહીંયા કડાઈમાં થોડું તેલ ગરમ કરી લીધેલું છે. હવે મેં અહીંયા રીંગણને પાણીમાંથી કાઢીને કોરા કરી લીધેલા છે. તેને તળવા માટે તેલમાં એડ કરી દઈએ. અને હવે રીંગણને હળવે હાથે ફેરવતા જઈને રીંગણ એંસીથી નેવું ટકા જેટલા કૂક થાય ત્યાં સુધી તેને તળી લઈએ. તો રીંગણને ફ્રાય કરતી વખતે આપણે તેને આ રીતના થોડીવાર હલાવતા રહેવાનું છે, જેથી તે બધી જ બાજુથી એકદમ સારી રીતે ફ્રાય થઈને કૂક થાય. અહીંયા જો તમારે રીંગણને તળવા ના હોય તો તમે કુકરમાં પાણીની વરાળ સાથે તેને બાફી પણ શકો છો.
તો રીંગણને તળતા લગભગ પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને રીંગણ બધી જ બાજુથી એકદમ સારી રીતે તળાઈને સોફ્ટ થઈ ગયા છે. તવીથામાં લઈને હાથની મદદથી એક રીંગણને જોઈએ તો તે એંસીથી નેવું ટકા જેટલું કૂક થઈ ગયું છે. તો હવે તળાયેલા રીંગણને પ્લેટમાં કાઢી લઈએ. અને હવે શાક વઘારવા માટે પેનમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ વધેલું છે. અહીંયા તેલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે ગરમ તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું અને થોડા લીમડાના પાન એડ કરી દઈએ. સાથે મેં અહીંયા થોડા સૂકા મસાલા લીધેલા છે, જેમાં બે સૂકા લાલ મરચાં, બે લવિંગ, એક ઇંચ જેટલો તજનો ટુકડો અને એક તમાલપત્ર લીધેલું છે. તેને એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો સૂકા મસાલાને આ રીતના તેલમાં સોતે કરવાથી શાકની ફ્લેવર એકદમ સરસ આવે છે. તો આપણો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટને એડ કરીને તેને સારી રીતે સોતે કરી લઈએ. અહીંયા જો તમે ડુંગળી ખાતા હોય તો તમે વઘારમાં થોડી કટ કરેલી ડુંગળી પણ એડ કરી શકો છો. તો લગભગ બે મિનિટમાં જ આપણી પેસ્ટ એકદમ સારી રીતે સોતે થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાના ઝીણા ટુકડા કરી લીધેલા છે. સાથે આપણા ટમેટા ફટાફટ સોફ્ટ થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને ટમેટાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો અહીંયા આપણે ટમેટાને ત્યાં સુધી કૂક કરવાના છે જ્યાં સુધી તે એકદમ સોફ્ટ અને મેશી થઈને ગ્રેવી સાથે ભળી ના જાય. તો આપણા ટમેટા કૂક થાય છે ત્યાં સુધી આપણે શાકમાં એડ કરવાની સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવી લઈએ. તો મિક્સિંગ બાઉલમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને શાકનો કલર એકદમ સરસ આવે તેના માટે એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને મેં અહીંયા મીઠાશ માટે બે મોટી ચમચી જેટલો ગોળ લીધેલો છે. તમે તેની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે ખટાશ માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી છાશ લીધેલી છે. તમે તેની જગ્યાએ લીંબુનો રસ કે પછી આમલીનો પલ્પ પણ લઈ શકો છો. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા જો તમે મસાલા પેસ્ટમાં છાશનો ઉપયોગ ના કરતા હોય તો મસાલાને ઓગાળવા થોડો પાણીનો ઉપયોગ કરી લેજો. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણી સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટ સાથે શાકનો કલર અને સ્વાદ એકદમ ધાબા જેવો આવશે. અને હવે શાકને જોઈએ તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણા ટમેટા એકદમ સારી રીતે કૂક થઈને થોડા સોફ્ટ અને મેશી થઈ ગયા છે અને ગ્રેવી સાથે ભળી ગયા છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ લો કરી દઈએ અને તૈયાર કરેલી મસાલા પેસ્ટને પેનમાં એડ કરી દઈએ અને તેને તેલમાં સારી રીતે સાતડી લઈએ. તો મસાલા પેસ્ટને આ રીતના તેલમાં સાતડવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો લગભગ બે મિનિટમાં જ ધીમા ગેસ પર આપણી મસાલા પેસ્ટ એકદમ સારી રીતે સોતે થઈ ગઈ છે. તો તમે શાકની આ ગ્રેવીમાં રીંગણને એડ કરીને પણ બનાવી શકો છો, પણ હું તેને થોડું ભરેલા શાક જેવું બનાવવા માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલા અધ કચરા સિંગદાણા લીધેલા છે. તો મેં સિંગદાણાનો ફોતરાનો ભાગ કાઢીને તેના આ રીતના અધ કચરો ભૂકો કરી લીધેલો છે.
સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે ત્રણ મોટી ચમચી જેટલા અધકચરા સફેદ તલ લીધેલા છે. તો મેં સિંગદાણા અને તલનું પ્રમાણ સરખું રાખેલું છે. સાથે બે મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ શેકેલો ચણાનો લોટ કે પછી ગાંઠિયાનો ભૂકો પણ લઈ શકો છો. અને હવે બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો તમે મસાલો ભરવાની ઝંઝટ વગર મસાલાને આ રીતના શાકની ગ્રેવીમાં એડ કરીને પણ ભરેલા શાક જેવું શાક બનાવી શકો છો. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણો મસાલો એકદમ સારી રીતે સોતે થઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. મીન્સ આપણો મસાલો જરા પણ કાચો નથી. તો હવે આ સમયે તળેલા રીંગણાને પેનમાં એડ કરી દઈએ અને તેને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો રીંગણા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે મસાલાની બધી જ ફ્લેવર રીંગણામાં એકદમ સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય તેના માટે રીંગણ ઉપર આ રીતના થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ. તો શરૂઆતમાં આપણે ડ્રાય રીંગણનું શાક બનાવવાના છીએ એટલે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. અને હવે કઢાઈ ઉપર થાળીને ઢાંકી દઈએ અને થાળીમાં થોડું પાણી એડ કરી દઈએ. તો આ રીતના થાળીમાં પાણી એડ કરવાથી પાણીમાંથી એક વરાળ જનરેટ થશે, જેનાથી આપણું શાક અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જશે. અને હવે એકદમ ધીમા ગેસ પર શાકને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈએ, જેથી આપણા રીંગણા હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય અને મસાલાની ફ્લેવર આપણા રીંગણામાં આવી જાય. તો ધીમા ગેસ પર લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે. હવે થાળીને લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે રીંગણા મસાલા સાથે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. છરીની મદદથી રીંગણાને ચેક કરીએ તો તે હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા શાક ઉપર થોડો લીંબુનો રસ એડ કરી દઈએ, સાથે થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો હવે ટિફિનમાં ભરવા માટે આપણું ભરેલા રીંગણાનું સૂકું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા શાકમાંથી થોડું શાક ટિફિનમાં ભરી લઈએ. અને હવે વધેલા આ શાકમાંથી રસાવાળું રીંગણનું શાક કરવા માટે કઢાઈની એક બાજુએ એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ અને તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે શાકનો રસો કરવા માટે અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ અને તેને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો શાકનો રસો કરવા માટે ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણી એડ કરવાથી શાકની ફ્લેવર અને કલર એકદમ સરસ જળવાઈ રહે છે. અને હવે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર શાકને પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી ગ્રેવી સાથે આપણું રીંગણનું શાક એકદમ સરસ તૈયાર થઈ જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો આપણી ગ્રેવી પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે અને રસાવાળું આપણું રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે.
તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા શાક ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો જમવામાં ભાત અને રોટલી સાથે ખાવાની મજા આવે તેવું રસાવાળું ભરેલા રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો એક જ કડાઈમાં એક જ મસાલા સાથે ઘરના સભ્યો માટે બે અલગ રીતનું સૂકું અને રસાવાળું રીંગણનું શાક ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.